આ તો કિચન સ્ટોરીમાં એક નવું ચેપ્ટર. એક ગુલાબનો છોડ એટલી સરસ જગ્યાએ ઉગી નીકળેલો કે બધા આવતા જતા હોય એમની નજર પડે. પણ એક તકલીફ હતી. ગુલાબનો છોડ જ્યાંથી ઉગી નીકળ્યો હતો ત્યાં એક મોટો પથ્થર હતો. એના લીધે ગુલાબનું જે થડ હતું એ અડધું સંતાઈ જાય, એટલે ગુલાબનો છોડ તમને આખો દેખાય નહીં. આ વાત ગુલાબના છોડને સતત ખટક્યા કરે. એ એમ જ વિચાર્યા કરે કે મારા પગમાં જે પથ્થર પડ્યો છે એને કેમ કરીને હું લાત મારું કે જેથી બધા માણસો મને આખું જોઈ શકે. થોડા સમય પછી એક શિલ્પકાર, એટલે કે મૂર્તિ બનાવનારો, ત્યાંથી પસાર થયો. એણે જોયો મોટો સરસ પથ્થર, એટલે એણે શું કર્યું? એની બેગમાંથી છીણી અને હથોડી કાઢી અને ત્યાં ને ત્યાં જ એ પથ્થરમાંથી મૂર્તિ બનાવવા બેસી ગયો. થોડીક જ વારમાં સરસ ઈશ્વરની પ્રતિમા પ્રમાણેની મૂર્તિ બનાવી દીધી. મૂર્તિ જેવી બનાવી કે લોકોએ એને ઈશ્વર તરીકે પૂજવાની શરૂઆત કરી. એટલે જે પથ્થર હતો હવે ઈશ્વર તરીકે પૂજાવા માંડ્યો. અને ત્યાંથી આવતા જતા લોકો પેલો જે ગુલાબનો છોડ હતો એની ઉપરથી ગુલાબની ડાળીઓ તોડે, ગુલાબના ફૂલ તોડે અને પેલી મૂર્તિના પગમાં નાખે. પેલી મૂર્તિ કે જે બેઝિકલી પથ્થર હતો એ જોવે અને હાસ્ય કરે, જોયું ને, એક સમય હું તારા પગમાં હતો, હવે અત્યારે તું મારા પગમાં છે. ધ્યાન રાખજો, બધાને માન આપો. બની શકે કે જે આપણી નીચે છે કાલે આપણાથી ઊંચો થઈ અને આપણે એના નીચે જવું પડે. બધાનો સમય બદલાતો હોય છે.